25/9/2025. બનાસ નદીનું પાણી હાલમાં કુપટ ગામ સુધી પહોંચી ગયું છે. ખાડા ભરાયા બાદ પાણી કુપટ રેલવે પુલ તરફ જશે. ઘણી બધી પબ્લિક પણ હાલમાં નદી જોવા આવી ગઈ છે. ખૂબ જ મોટા પ્રમાણમાં હાલમાં લોકો જોવા આવી રહ્યા છે નદી. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હતો ચેનલને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયો જોતા રહો. જય માતાજી. તો અહીંયા વિડીયો પૂર્ણ કરવામાં આવે છે.